રાજકોટના ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. તાલુકાના વાસાવડ, કેશવાળા, રાવણામાં ભારે વરસાદ. ધરાળા, મોટી ખિલોરી, પાટ ખિલોરી સહિતના ગામોમાં મુશળધાર. ગોંડલના વાસાવડ ગામે 2 થી 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. વરસાદનું ધમાકેદાર આગમન થતાં ખેડૂતોમાં આનંદની લહેર. તો સમાચાર છે રાજકોટના ગોંડલથી કે જ્યાં ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ધરાળા, મોટી ખિલોરી, પાટ ખિલોરી સહિતના ગામોમાં મુશળધાર વરસાદ. ગોંડલના વાસાવડ ગામે 2 થી 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. વરસાદનું ધમાકેદાર આગમન થતાં ખેડૂતોમાં આનંદની લહેર છવાઈ. રાજકોટના ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. તાલુકાના વાસાવડ, કેશવાળા, રાવણામાં ભારે વરસાદ. ધરાળા, મોટી ખિલોરી, પાટ ખિલોરી સહિતના ગામોમાં મુશળધાર વરસાદ.